Hey Nakul, your phone is ringing, please answer the phone.
Hello મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી ટેકનિકલ નકુલના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તમે કેવી રીતે તમારા પોતાના નામવાળી જે રિંગટોન હોય છે મિત્રો, તે તમે કેવી રીતે બનાવી શકો. આ મિત્રો, તમે એકદમ સરળ રીતે તમારા પોતાના નામની રિંગટોન એકદમ સરળ રીતે બનાવી શકશો. બધી માહિતી તમને આજના વિડીયોમાં મળી જશે. આપ સૌની વિનંતી એક જ છે કે વિડીયોને પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો. ઓકે મિત્રો, તેના માટે તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે. એપ્લિકેશન ડાઉનલોડ કેવી રીતે કરવી તે તમને વિડીયોના અંતમાં બતાવી દઈશ. સૌપ્રથમ આપણે અહીંથી એપ્લિકેશન ઓપન કરીશું અને હું તમને બતાવી દઉં કે તમે કેવી રીતે આમાંથી રિંગટોન બનાવી શકશો. તો એપ્લિકેશનને ડાઉનલોડ કર્યા પછી ઓપન કરશો એટલે કાંઈક આ રીતે અહીંથી આવી જશે. ધ્યાન શું કરવાનું છે, સૌપ્રથમ અહીંથી કન્ટિન્યુ લખેલ છે તેની ઉપર અહીંથી તમારે સિમ્પલ ક્લિક કરી દેવાની રહેશે. ઓકે મિત્રો, તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે આ રીતે તમારી સમક્ષ અહીંથી આ રીતે સ્ટાર્ટ લખેલ આવી જશે. તો સિમ્પલ તમારે અહીંથી સ્ટાર્ટ પર ક્લિક કરી દેવાની રહેશે. ઓકે મિત્રો, સ્ટાર્ટ પર ક્લિક કર્યા પછી તમને આની અંદર ઘણા બધા અલગ અલગ ઓપ્શન મળી જશે. તો હવે શું કરવાનું છે તમારે, હવે આની અંદર જે દેખી શકો છો અહીંથી જે બીજા નંબર ઉપર તમને ન્યૂનું ઓપ્શન આપેલું છે, સિમ્પલ તેની ઉપર તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. તેને અહીંથી પરમિશન માંગશે, પરમિશનને તમારે અહીંથી અલો આ રીતે કરી દેવાની રહેશે. ઓકે મિત્રો, એટલે આ રીતે અહીંથી થઈ જશે. ધ્યાન દેખી શકો છો અહીંથી તમને 1, 2 અને 3 ઓપ્શન મળી જશે. તો સૌપ્રથમ શું કરવાનું છે, જે અહીંથી પહેલા નંબરનું ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે જે પણ સ્ટાર્ટિંગમાં આની અંદર લાઇન રાખવાની હોય તેની ઉપર તમારે ક્લિક આ રીતે કરી દેવાની રહેશે. જેમ કે હું અહીંથી એ લખેલ છે તેની ઉપર આ રીતે અહીંથી ક્લિક કરીશ. તેને અહીંથી આ જે વચ્ચેનું ઓપ્શન તમને જોવા મળે છે બીજા નંબરનું, તેની ઉપર ક્લિક કરી અને તમારે જે પણ નામની રિંગટોન બનાવવાની હોય તે આ રીતે સિમ્પલ તમારે અહીંથી નામ ટાઈપ કરી દેવાનું રહેશે. તેના અહીંથી લાસ્ટ પર જે ઓપ્શન છે તેની ઉપર ફરીથી ક્લિક કરી અને આની અંદર પણ તમારે જે પણ લાઇન લાસ્ટમાં રાખવાની હોય તે લાઇન તમારે અહીંથી સિલેક્ટ આ રીતે કરી દેવાની છે. જેમ કે આ જે બીજા નંબરનું ઓપ્શન છે તેને હું અહીંથી આ રીતે સિલેક્ટ કરીશ. ઓકે, આટલું કર્યા પછી મિત્રો તમે ડાયરેક્ટ અહીંથી પ્લેનું ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમે રિંગટોનને ડાયરેક્ટ અહીંથી પ્લે કરી શકો છો.
Hey Nakul, your phone is ringing, please answer the phone.
Okay, તેના અહીંથી આ જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી રિંગટોનને સેવ કરી શકો છો. આની ઉપર ક્લિક કરી અહીંથી શેર પણ કરી શકો છો. ઓકે, તમે સેવના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે અહીંથી આવી જશે. તેને તમે આ રીતે ડાયરેક્ટ રિંગટોનને સેટ એઝ અ રિંગટોન પણ સેટ કરી શકો છો. જે રિંગટોન છે તે તમારા મોબાઈલની અંદર અહીંથી સેવ થઈ ચૂકી છે. ઓકે મિત્રો, હવે હું તમને બતાવું કે એપ્લિકેશન કઈ છે, ક્યાંથી ડાઉનલોડ કરવાની. તો તેના માટે સિમ્પલ તમારે અહીંથી પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરી લેવાની રહેશે. પ્લે સ્ટોરને ઓપન કર્યા પછી અહીંથી my name ringtone તમારે સર્ચ કરવાની રહેશે એટલે આ એપ્લિકેશન આવી જશે, જેને તમે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી શકો છો. ઓકે, 10 મિલિયન કરતાં વધારે લોકોએ ડાઉનલોડ કરી ચૂક્યા છે. તો બસ મિત્રો, આજની વિડીયોમાં આટલું જ.